શેના પૈસા હતા?
મજૂરીના પૈસા. શેડ બનાવ્યો હતો, પતરાને એવું નાખ્યું હતું ને, એમાંથી ને એક ફૂટ પતરું વધતું હતું, તે ભગવાન દાદા છે ને, એને મને એમ કીધું કે આ પતરું વધારાનું છે ને તો તું કાપી નાખ એમ.
હા. હા, હા.
પછી પતરું મેં કાપી નાખ્યું ને તો સંકેતભાઈ આવ્યા, સંકેતભાઈ મનહરભાઈ માતરિયા, બોટાદ એરના ચેરમેન છે હાલમાં અત્યારે.
હા. હા.
એને એમ કીધું કે આ પતરું હું કામ તે કાપ્યું એમ કે મારી મજૂરી હલવાની.
હા.
અને કામ અપાવવાળા જયેશભાઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર બોટાદથી કૌશિકભાઈનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તેમને તેલના ગાણાનો શેડ બનાવવો હોય અને તેમને જયેશભાઈને કામ આપ્યું હોય. તે બાબતે મિત્રો જયેશભાઈ જે છે આ ભાઈનો બુશ મારી અને વિદેશ ફરવા જતા રહે છે. જે બાબતે મિત્રો ભાઈ સાથે ફ્રોડ થયો છે તેને લઈને મિત્રો કૌશિકભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માગી રહ્યા છે. તો આવો સાંભળે સમગ્ર રેકોર્ડિંગ કે કઈ રીતે તે ભાઈ સાથે ફ્રોડ કરે છે અને કઈ રીતે મારે છે બુશ. શાંતિથી સાંભળો રેકોર્ડિંગ અને આમાં મનસુખભાઈ રાઠોડે શું મદદ કરી, પૈસા પરત અપાવે છે કે કેમ, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશે તો મિત્રો તમને જાણવા મળશે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલું મિસ્ત્રી બોટાદથી.
એક મિનિટ, હું નામ કીધું?
કૌશિક મિસ્ત્રી બોટાદથી.
કૌશિક મિસ્ત્રી
બોટાદ.
બોટાદ. કૌશિકભાઈ મિસ્ત્રી બોટાદથી.
હા.
બોલો ને હું.
એ આપણે પટેલ લોકો છે, આ મજૂરીના પૈસા નથી આપતા.
પટેલ?
હા.
ક્યાંના?
પડવાણિયા રોડ ઉપર આપણે તેલની ફેક્ટરી છે અમને બોટાદમાં જ તે.
તેલ બોટાદમાં તેલની ફેક્ટરી નામ શું છે?
ફેક્ટરીનું નામ તો બહુ મને ખ્યાલ નથી, પણ એ વ્યક્તિનું નામ ને નંબર છે બધું.
તમારું નામ કૌશિકભાઈ મિસ્ત્રી બોટાદ.
હા.
શેના પૈસા હતા?
મજૂરીના પૈસા. શેડ બનાવ્યો હતો, પતરાને એવું નાખ્યું હતું ને, એમાંથી ને એક ફૂટ પતરું વધતું હતું, તે ભગવાન દાદા છે ને, એને મને એમ કીધું કે આ પતરું વધારાનું છે ને તો તું કાપી નાખ એમ.
હા. હા, હા.
પછી પતરું મેં કાપી નાખ્યું ને તો સંકેતભાઈ આવ્યા, સંકેતભાઈ મનહરભાઈ માતરિયા, બોટાદ એરના ચેરમેન છે હાલમાં અત્યારે.
હા. હા.
એને એમ કીધું કે આ પતરું હું કામ તે કાપ્યું એમ કે મારી મજૂરી હલવાની.
હા.
અને કામ અપાવવાળા જયેશભાઈ ઉર્ફે જેપી.
જયેશભાઈ?
જયેશભાઈ ઉર્ફે જેપી.
જયદીપ?
JP JP.
Jayeshbhai ઉર્ફે
જેપી.
જેપી. એના મોબાઈલ નંબર?
એનો મોબાઈલ નંબર 85 99250.
99250.
હા.
પછી
83 83625.
83625.
હા, જયેશભાઈ.
જયેશભાઈ, ઓકે. બીજા કોનું નામ દીધું?
હા, અને જેને અમારે મજૂરીના પૈસા આપવાના આપણે સંકેતભાઈ મનહરભાઈ માતરિયા, બોટાદ એરના ચેરમેન હાલમાં.
શું નામ કીધું? શંકર?
સંકેતભાઈ
સંકેતભાઈ
મનહરભાઈ માતરિયા.
માતરિયા.
હા, બોટાદ એરના ચેરમેન હાલમાં.
ચેરમેન હાલ ચેરમેન કોણ છે?
ચેરમેન મનહરભાઈ માતરિયા.
હા, એમનો દીકરો છે સંકેતભાઈ.
હા.
સંકેતભાઈ ના મોબાઈલ નંબર?
હા, 8511.
કેટલા?
8511.
8511.
76 76 76.
3 76 76.
હા.
ઓકે. આપણે મજૂરી કેટલી બાકી લેવાની?
મજૂરી 35 થી 36,000 રૂપિયા લેવાના છે. એમાંથી મારા જે હું કારીગર ઘરના લઈ ગયો હતો ને, એને અત્યારે મેં ઘરના ચૂક્યો નથી, એક રૂપિયો મને એને આપ્યો નથી.
36. હા, 36,000. અને ઓય તેલનો ઘાણો છે?
હા, એના ગોડાઉનના પતરા મેં નાખ્યા હતા.
તેલનો ઘાણો ક્યાં રોડ ઉપર આવ્યો?
હા, શિરવાણિયા રોડ ઉપર.
શિરવાણિયા રોડ,
શિરવાણિયા પાટિયા કહેવાય, તુરકા રોડ ઉપર.
પાટિયા.
હમ.
ઓકે, ચાલો પેલા હું આ સંકેતભાઈને ફોન કરું છું.
હા, આપણે આ જયેશભાઈ મને કામ અપાવ્યું હતું પેલું તો.
જયેશભાઈ પણ પેલા આની પાસે ના આને પડીએ ને.
હા, ના એને પાડી છે. જયેશભાઈને ઓળખ્યા, તમે ફોન કર્યો હતો ને?
હા.
પછી એનો ફોન મેં પછી ફોન સામે જ કર્યો. મેં કે પૈસાનું શું છે? કે તું છે ને પેલા બધા પાસે ફોન જ પેલા કરાવી લે એમ. તમે ફોન કર્યો હતો ને ઓળખ્યા, તો કે તું પેલા બધા પાસે ફોન જ કરાવી લે એમ.
હા.
પછી એમ કહીને ફોન કાપી નાખ્યો કે તારા મનમાં તો હું સમજે છે એમ કહીને ફોન એને મૂકી દીધો.
હમ.
જો.
ઓકે, હાલો વાત કરી લો.
એ
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા.
આ બધા તમારું જે કાંઈ આ બાબત છે એ બાબતમાં યુટ્યુબમાં વાયરલ કરવામાં, ફોન કરવામાં બધે તમારી મંજૂરી છે ને?
હા.
ઓકે, હાલો, હા હું એને બધાને વાત કરું છું.
એ સારું.
અને આ પૈસા મળી જાય એવું કાંઈ થાય તો ગૌશાળામાં કાંઈ પણ જે કાંઈ લીલું બીલું નાખવાનું થાય, પારેવાની સાઈડનું થાય, દેવાનું થાય, એ થોડા જજુ કરજો.
હા, વાંધો નહીં, ઓકે.
ઓકે, હા.
એ હા.
હા ભાઈ, આ જે જેપી વાળા નંબર છે ને એ અત્યારે હાલમાં એમાં રિચાર્જ નથી એટલે ના પાડે છે.
તો એનો નંબર તો તમને બીજો નંબર આપો ને, એમની પાસે નંબર મળી જાય છે.
બીજા આની પાસે મળશે આ સંકેતભાઈ પાસેથી.
એટલે જેપી તો નહીં આપે, ઓળખે ના પડી હતી નંબર આપવાની, એ તો નહીં આપે. પણ તમને ભગવાન દાદા નંબર આપું, જેને મને પતરું કાપવાનું કીધું ને, એની પાસે નંબર તમને મળી જાય છે.
હા, ઓકે, ભગવાન દાદા નંબર બોલો છો.
99135.
એમને ભગવાન દાદાએ પતરું કાપવાનું કીધું, ભગવાન દાદાએ કીધું નહીં, મેં કીધું ને કાપ્યું છે એવું એને ન કીધું.
હા, એ બધી વાત કરી, પણ આ સંકેત આ નંબર ન માને તો આપણે શું કરવું? ભગવાન દાદા શું કરે?
બોલો, ભગવાન દાદા નંબર બોલો.
હા, 99135
હા,
01571.
01571.
હા
ભગવાન દાદાને કહું ને પેલા કે પતરું કાપવાનું તમે કીધું તું ને પછી તમે એકાબીજે સાઠ ગાંઠ કરીને આની મજૂરી અટકાવી.
હા,
હાલો, હું એની હારે વાત કરું.
એ હા.
હા બોલો.
ભગવાન દાદા બોલો.
હા બોલો.
આપણે ભગવાન દાદા, ઓલા તેલના ઘાણામાં તમે ક્યાં રહ્યો છો, ક્યાં રહ્યો છો?
હું તો એનું બોટાદ છું, કામ બોલો ને.
છે. હવે વાત એવી હતી, આપણે ભગવાન દાદા બોલો છો ને?
હા.
હવે ઓલા કૌશિકભાઈ મિસ્ત્રી બોટાદ વાળા,
હા,
તો એને કંઈક તમારે જે ઓલા તેલના ઘાણામાં કંઈક ઓલા પતરાનું શેડ બનાવ્યું હતું.
હા.
હવે એમાં કંઈક ઓલા ભાઈ જયેશ ઉર્ફે જેપી,
હા,
એમના મારફત એને કામ રાખ્યું હતું.
હમ.
પછી આ સંકેતભાઈ છે જે મનોહરભાઈ માતરિયા યાર્ડના ચેરમેન, એમના પુત્ર સંકેતભાઈએ કીધું કે હવે પૈસા નથી દેવા તો જવા દાલ.
હમ હમ.
હવે પતરું તો તમારા કહેવાથી કાપ્યું હતું ને કે આ ભગવાનના આડું નડે છે તો આટલું આ ખૂણો કાપી નાખ, કઈક છૂટ એક પતરું કાપ્યું.
હમ. હા, હા.
હવે એમાં આ લોકોએ ઊનું 35,000નું બિલ 36,000નું અટકાવી દીધું. તો આ ગરીબ માણસને મારવાથી થોડું એને સારું થાય. એટલે મને આવડા ભાઈના નંબર,
હા, પછી જયેશભાઈ હારે, એમને જયેશભાઈ હારે વાત એમને કંઈક કરી લો.
આપણ તો જયેશભાઈના નંબર છે ને બંધ આવે છે, આ પતિ વાળા છે ને
આપણે હા, એ ગયો છે બહાર ગયો છે ને, આવે એટલે પછી એના હારે વાત કરી લેજો.
તો નકર એના બીજા નંબર હોય તો દ્યો ને.
બીજા એ બહાર ગયો છે, એ આવે હવે 2-4 દીમાં આવવાનો છે. બીજો નંબર નથી ચાલુ હોય, ચાઇના ગયો છે.
હા, એટલે બાર હે ચાઈના, તો એના બીજા નંબર હોય તો દ્યો ને.
આવે એટલે ફોન.
બીજા નંબર છે?
બીજો નંબર નથી, એક જ છે એની પાસે.
હા, તો એ લાગતો નથી એટલે તો આ સંકેત.
હા, આવે એટલે હું તમને ફોન કરાવું, બરોબર?
હા, પણ એમ નહીં તો તમે કીધું તું, હવે એને કીધું કે આ પતરું મને પૈસા વગર કાપ્યું, તો તમારી એકાબીજાનું તો તમારે જોવાનું હોય ને. તમે આજે ત્યાં કામ કરો છો, પતરું કાપવાનું તમે કીધું, ઓલા લોકોએ કીધું કાંઈક, તો તમારે એકાબીજાનો નિર્ણય કરવાનો ને. તમારે કહેવાનું ભાઈ મેં કીધું ને કાપ્યું છે, એમાં એનું બિલ હું કામ અટકાવવું જોઈએ?
એ બે વહીવટ કરી લીધો જયેશભાઈ એને.
નથી કર્યો બાપા, નથી કર્યો, મારી પાસે એના બધા પુરાવા છે.
હા, એ આવે પછી બધો વહીવટ કરી લઈશું.
પણ પતરું કાપવાનું તમે કીધું, સાંભળો.
હા, પણ એમાં શેડમાં તમને કહું ફરીને અમારે ઉખાડીને ફરીને કરવો પડે. એ બધો વહીવટ પાછું એ આવે પછી થાય, તે પહેલાં નથી થાય એવું.
તમે આખી વાત ઈ ફરીને શેડ કર્યું, પણ તો પતરું 1 ફૂટનું પતરું પાછું ફરીને કર્યું, એ તો પૈસા
હા, પતરાનો વહીવટ નકરો નથી, શેડનો વહીવટ છે. શેડ આવે આવે ને એ જો જયેશભાઈ પછી બધો વહીવટ થાય. શેડે ફરીને ઉખાડવો પડ્યો એને, ફરીને કરવો પડ્યો એને
ઈ તો તમે આખી વાત એમાં હવે ઈ તો પછી એને ન દેવાય તો ઈ ક્યાં મિસ્ત્રી પાસે ફેરવો તમે?
એમ. એટલે એ બધું આવે ને પછી બધું વહીવટ કરી લઈશું એમ.
એમ નહીં, હાલો ફરીને ઉખાડ્યું, ઈ ફરીને ઉખાડ્યું, ઈ મિસ્ત્રી કોની પાસે ઈ કામ કરાવ્યું હતું? એનું નામ દ્યો છે.
હા, એ તુરખાવાળા પાસે કરાવ્યું, બિહારી પાસે.
હા, તો એનું નામ આપો ને કે એની હારે વાત કરી લઈ.
આ બિહારી રહ્યો ને એની પાસે કરાવ્યું તો એ આવે ને એટલે બધો વહીવટ કરી લઈશ.
હા, કેમ કે ઈ શું છે, કોઈ ગરીબ માણસ આમાં હું મારવો જ નીર મરે, આમાં નાના માણસો મારે તમારું કઈ કરે નહીં, તમે સમજ્યા કે?
હા, એ પણ એ આવે ને એટલે બધો વહીવટ એને કરી લઈશ.
હવે ખાલી 36,000ની મજૂરી, યાર્ડના ચેરમેન, એટલે ખાલી મૂળ આપણે હું સત્તામાં હોય કોઈ ગરીબ માણસ દબી.
જયેશભાઈ આવે. હા.
આપણે સંકેતભાઈ બોલો.
હા, કોણ બોલો?
સાહેબ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
રામોદથી.
હા, બોલો ને ભાઈ.
આપણે સંકેતભાઈ મનોહરભાઈ માતરિયા યાર્ડના ચેરમેન, એમના સુપુત્ર બોલો.
હમ
હા, હવે હું મનસુખભાઈ રાઠોડ બોલું. તમારે ઓલું કંઈક જે તેલના ઘાણામાં કૌશિકભાઈ મિસ્ત્રી
હમ
એમને કંઈક ઓલું શેડ બનાવ્યું હતું ને એમાં પછી પૈસા દેવાની કંઈક ના પાડી દીધી એવું બધું હતું. હવે ગરીબ માણસને હું મજૂરીમાં રોકવાના તમે.
અરે સાહેબ, એવું નથી, અમે નથી રોક્યા, એ મારા ભાગીદાર રહ્યા ને એમનો બધો વહીવટ છે, એ બે મિત્ર છે અને મારો વહીવટ એમાં કાંઈ છે નહીં બાપુ.
હા, એમાં શું થયું, એને નામ તમારું કીધું કે ભાઈ મનોહરભાઈએ ના પાડી દીધી છે. આ ભાઈ જે જેપી છે ને, જયેશ ઉર્ફે જેપી.
હા, એ જેપી ભાઈ એને મોકલો, આપણે આપી દઈએ.
હા, ઈ જેપી
જેપી ભાઈ કે ને એટલે આપી દઈએ. રેડી, એમાં મારે રોકવાના જ ન.
જેપી ભાઈ અટાણે ઈ વિદેશ ફરવા ગયા છે. હવે આવા ગરીબ માણસની મજૂરી લઈને એની વિદેશ ફરવા જાય, અહીંયા ગરીબની હાય લાગી જાય, વિદેશ નો લાગે ને કે કાકા પેલા ગરીબ માણસ હવે 36,000 નો દે તો આના ગરીબ માણસ કાંઈ ફેર ન પડે.
એલા બાપુ, એવું હોય જ નહીં. એને શેડ બગાડ્યો ને એટલે જયેશભાઈ ના પડી.
તમે સમજ જો, હું
અમારે પૈસા, મેં 2-3 કરોડનું કારખાનું કર્યું, કોઈના પૈસા આપણા ન બાકી હોય શેઠ,
વાત સાચી છે, હું તમારી વાત સમજી ગયો, પણ મુદ્દો એ છે કે ગરીબ હવે મારે હવે એને 36,000 નો દે તો આખું શેડ બનાવ્યું તો બગડ્યું તું તો બે પતરા નાખે તો એ જ ઊભું રાખી દે ભાઈ, ઊભું રાખી દે એટલે બધી નહીં હો ભાઈ, જો કામ નથી બરાબર થતું.
સમજ્યા તમે?
આખું શેડ બની ગયું અને 1 ફૂટનું પતરું કંઈક ઓલા ભગવાનને અડતું હતું અને એ ઓલા ભગવાન દાદાએ કીધું કે અહીંથી કાપી નાખો.
તમ તારે એને મોકલજો ને આપણે આપી દઈશું. લ્યો, બીજું કેવું તમે શેઠ?
આજે હું આ કલંક કોને તમને લાગે, કેમ કે તમે તમારા પપ્પા છે ને યાર્ડના ચેરમેન છે, તમે સત્તાધીશ પક્ષમાં છો, એટલે આવા લોકલ માણસો આટો થઈને તમારી ઇજ્જત જાય, અમને કોઈ પ્રોબ્લેમ નથી.
મને બધી ખબર છે, પણ મારે ભાગીદાર ના પાડે તો મારે શું કરવાનું કયો?
હવે ગરીબ માણસ હું કહું હાલો દાન નો દે તો દાનની જરૂર નથી, પણ ગરીબ માણસને માણસો અટાણે ગરીબ માણસોને દાન કરે છે એને બદલે આવા મજૂરને મારી અને ઈ ભાઈ આવડા જેપીને કઈ એમાં કઈ તારી વાહ વાહ ને તું વિદેશ ફરવા જા તો ઈ તો આ ગરીબના ગારિયા કરીને ફરવા જા, તારા તો પૈસા નથી.
હમ
આ 36,000 માં અટાણે બારે રખડવા વયો ગયો. હવે અટાણે બોલા બાપા ભગવાન દાદાએ કીધું ભાઈ વિદેશ રખડવા ગયો, પણ મજૂરીના પૈસા કાપી.
તમે છે ને ચિંતા ન કરો, એને 2-3 દી પછી મોકલો, હું આપી દઈશ. રેડી, તમારે વાત કરાવી દઈશ.
હા, બસ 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 એટલી.
બીજું કયો.
એટલે મુદ્દો હું કે ગરીબ માણસ આજે ભાઈ સંકેતભાઈ ગરીબ માણસ અમે અટણ કાંઈ નથી, અમે સામાજિક કાર્યકર છીએ.
હું બધું સમજુ છું, પણ હવે તમે એક મનસુખભાઈ વાત સમજો, તમે અને તમારા ભાઈ ફેક્ટરીમાં ભાગીદાર છો.
હમ
હવે તમારા ભાઈ હસ્તક જે વહીવટ છે, તમારા ભૈલા તમને એમ કહે કે ભાઈ તું આ પેમેન્ટ ન ચૂકવતો, તો પછી મારે તો એની ઉપર વટ ન જોવાય ને.
એ વાત સાચી છે, પણ એની ઉપર નહીં, એમાં મતલબ એવો છે કે કુદરતો ન્યાય ધ્યાનમાં રાખીને હલાય. કુદરત બધાય માટે છે. આજે આપણે જલસો કરતા કાલે પરિવારમાં થઈ દુઃખ હોય ને કોઈ સુખ, કોઈના ઘરે દુઃખ વગરની જિંદગી કોઈની જાતી નથી.
મને સાહેબ બધી ખબર પડે છે, હું લેબર કામ જ રાખું, મને બધી ખબર પડે, નથી પડતી એવું કંઈ નથી.
અને આ સમજદાર વ્યક્તિની વાતો છે. હવે એને કઈ ઈ જો એની નીતિમાં કચરો જ આવી ગયો છે તો આવા ગરીબ માણસ મારે કાંઈ નહીં. લાવ મેં તને કીધું, મેં કીધું હાલ હું તમારાથી થઈ તને મદદ કરી દઉં, કેમ કે અમે તો કાર્યકર છીએ, અમે એટલું બધું દઈ ન શકીએ, પણ અમે તારે કાંઈ જરૂરિયાત હોય તો પૂરી પાડી દઈએ, બીજું અમે શું કરીએ ચાલો કયો, કેમ કે અમે કાર્યકર છીએ. પણ આવા ગરીબને મારે તુલસીદાસ મહાત્માએ કીધું, બાપુ ગરીબ કી હાય મુએ ઢોર કા ધામ લોહા ભી ભસ્મ હો જાય. ગમે એવું લોઢું હોય.
હું તમને સારી રીતે ઓળખું છું, તમારા વિડીયો હું જોઉં છું, હું બધું જોઉં છું, હું સારી રીતે તમને ઓળખું છું. પતી જાય બધું કયો તમે. જયેશભાઈ આવે ને એટલે તરત પતી જાય.
ઓકે ઓકે બસ બસ. હવે જયેશભાઈ આવે તો એના અત્યારે ફોન બંધ આવે. મેં ફોન તો હમણાં કર્યો હતો, નકર હું એમ કે તારે આ જાત્રા કરવાની જરૂર નથી.
ચાઇના છે, ચાઇના છે બાપુ, મને ખબર હે ચાઇના છે, આવે એટલે પતી જશે, એ નહીં દે હું દઈ દઈશ. લ્યો હવે કયો તમે.
હા, એ હું એને ફોન હું કરતો હું એને ચોખ્ખું કે જેપી આ સાઈના જવાની જરૂર નથી, અહીંયા ગરીબ રાયડું ના કરે, આપણી માં રોડમાં રગડે ને વાહન જાત્રા કરવાની જરૂર નથી. જાત્રા જેને હારા મણે કરે, બૂસ મારીને જાત્રા કરો તો હું ભગવાન રાજી થઈ.
તમને હું વાત કરાવીને આપી દઈશ. રેડી? તમને આવશે ને લેવા એટલે કહીશ કે phone કરો ભાઈ.
Okay okay, thank you thank you thank you. ભલે ભલે સંકેતભાઈ, જય સરદાર, જય સરદાર.
લ્યો બીજું કયો. હા, જય શ્રી રામ.
હા મનસુખભાઈ.
હવે આ જેપી નો ફોટો છે તમારી પાસે?
હા, જેપીનો છે અને સંકેતભાઈનો છે.
સંકેતભાઈ છે ને એ તો તમારા પૈસા, સંકેતભાઈ સારો માણસ છે કે ઈ એમાં એવું છે જે માણસ નામાંકિત હોય ને એ કોઈ દી કોઈનું ખોટું ન કરતો.
હા
જો આને ના પાડી આ જેપી એમ કે એને પૈસા દેતા નહીં એમ,
હા હું હા
એટલે એમાં વાત જેપી નો, જેપી અટાણે છે ને વિદેશ ફરવા ગયો તમારું બુશ મારીને, એટલે આ જાત્રા કરવા ગયો ને એનો મને ફોટો મોકલો, એટલે હું લખું આ ગરીબના બુશ મારીને વિદેશ ફરવા જનાર જેપી, સાંભળો બોટાદના જેપી બુશ મારું.
હા હમ
ગરીબના પૈસા ની જાત્રા ન કરો ને ત્યાં ભગવાન રાજી ન થાય. તમારે વિદેશમાં રખડવા જવું પણ ગરીબને મારીને.
હા
હા એમ, એટલે એ બધું એવું છે. એ તો મેં કીધું, પણ આ સંકેતભાઈએ કીધું છે કે હું પૈસા આપી દઉં છું.
હા તે વાંધો નહીં. બેનો ફોટો મોકલું, જેપીનો એકનો જ મોકલું?
જેપી નો એકનો જ, કેમ કે સંકેતભાઈ ને જે આ ભાઈ આપણે યાર્ડના ચેરમેન છે ને એ નામાંકિત માણસો, એ કોઈનું ખોટું કરે નહીં.
હા
પણ આ તો શું છે કે એનો પાર્ટનર છે ને એને આ ના પાડી કે તું અમે આ બિલ આપતા નહીં, એટલે એને ઓલા બાપા જે ભગવાન દાદા છે એની હારે વાત કરી, જેને કીધું કે ભાઈ ઈ છે ને શેડ બે મેં બગડ્યું એને નામ દો, કોણ બગડ્યું હતું?
નહીં.
અને બગડ્યું હોય બે પતરા મારે ત્યાંથી બંધ રાખી દેવું જોઈએ. આખું શેડ બન્યા પછી બગડેલું કામ હોય એટલે જાવ. એક રોટલો બર્યો હોય તો તરત જ બાઈને કહી દે, બેન તમને બાજરાના રોટલા આવડતા ન હોય બંધ રાખી દેજો ભાઈ, જો આ રોટલો કઈ ખાય નહીં.
હા
હવે તમારે આખું રસોડું વી ગયું, આખું શેડ બની ગયું ને હવે તમે કહો બગડી ગયું છે, તો ત્રણ પતરા માર્યા તેથી દેખાતું નહોતું.
પણ આ સંકેતભાઈ અત્યારે હા પાડે?
હા, સંકેતભાઈ હા પાડી દીધી કે હું પૈસા.
હા, એ તો એ જ મેન વસ્તુ એ જ ના પાડે, એ કે ભાઈ એની ભલે જ્યાં કિલ્લામાં
હા, પણ ઈ ઓલા ભાઈએ ના પાડી એમ કહું છું દાદા, તમે વાત સમજો છો, એ મને ઓળખે.
હા.
તમે એને જેને કામ આપ્યું ને એના જાત્રા કરવા જવું છે, એને વિદેશ ફરવા જવું પણ તમારા રૂપિયા.
હા
એટલે પછી ઓલે કીધું કે આ પૈસા એમ ન દેતા, મન દઈ દીધો એટલે હું વિદેશ રખડી આવું. એટલે ગરીબના પૈસે જાત્રાઓ કરે છે આ ભાઈ જેપી.
હા
હા, એટલે જેપી નો ફોટો મોકલો એકનો.
હા મોકલો હાલો.
હા, જેપી નો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો, ફટાફટી મોકલો.
હા મોકલો હાલો બે.
ચાલો હો.
એ હા.
હા, અને જે ભાઈ કૌશિકભાઈ છે ને એ તમને પૈસા આપી દે, અને ના આપે તો પછી આવજો.
કૌશિકભાઈ ને હા સંકેતભાઈ.
સંકેતભાઈ કીધું કે હું પૈસા આપી દઉં છું. અને એ નામાંકિત માણસો હોય, યાર્ડનું કામ રાખતા ને કરોડોના કામ કરતા, એ કાંઈ 35,000માં મોટું ન નાખે. પણ આ જે એનો પાર્ટનર છે ને એના રખડવા બિયર બારમાં જલસા કરવા જવું એટલે આવા બધા ડીંડક કરતા ફરવા વાળા માણસો મૂળ આ લોકલ બીજાના પૈસે જલસો કરવા જઈએ, તમારા પૈસે જાત્રા કરવા ગયો.
હા તો બરોબર છે.
હા, એટલે ગરીબને મારી અને બીજે સીન સપાટા કરે. પછી આમ ગરીબને એ તો બીજાને બધાને ખબર ન હોય કે આ જેપીએ ઓલા મિસ્ત્રી 36,000 નું બૂસ મારી નટણ વિદેશ રખડવા ગયા છે.
હા બરોબર.
હા, એટલે ફેમિલીને ફરવા લઈ જાય પણ ગરીબને મારી.
હા
હા, કાંઈ વાંધો નહીં, હું એની વાત કરું હો.
એ સારું.
અને પૈસા ન દે તો પોલીસ ફરિયાદ ને એવું કરવું જોશે.
હા હા કંઈક કરશું તમતાર
ઓકે, હા, એટલે જેપીમાં તો ફરિયાદ થશે.
હા તો વાંધો નહીં, હાલો ફોટો મોકલો બરોબર છે.
હા, એવિડન્સ પુરાવા બધા મને આપજો.
એ સારું.
ભલે.
હા મનસુખભાઈ.
ઓલા જેપી નો તો ફોન હજી બંધ છે હો એનો.
હા તો એને ફોન અત્યારે હું લગા એનો બે મિસ કોલ આવી ગયા વિડીયો કોલમાં, પણ વિડીયો કોલમાં મારે નેટ નથી આવતું, મેં ન ઉપાડ્યા.
હા, ઈ તો ક્યાંક વિદેશ ફરવા ગયા ને.
હા એ તો ઓલા સંકેત હારે વાત થઈ કઈ હવે એને કયો નંબરમાં લગાડ્યો એ કોને ખબર.
હા, ઈ તો ઈ એની હારે જ મારી વાત થઈ ગઈ, પણ ઈ તો અત્યારે એનો ફોન લાગતો નથી, એટલે એના મતલબ ઈ કઈક આમ ક્યાંક ફરવા વિદેશ ગયા છે. ઓલા ભગવાન દાદા હારે વાત થઈ ગઈ, એની હારે વાત થઈ ગઈ હો.
હા તો હા વાંધો નહીં.
હા, એ બધા હારે વાત થઈ ગઈ. અને આ તમને પૈસા કેટલા નાખ્યા?
22,000 રૂપિયા નાખ્યા.
ઠીક ઠીક ઠીક. હા, તમારા 36,000 હતા એમાંથી એને કંઈક રિપેરિંગ કરાવ્યું, એના કંઈક કાપી લીધા.
એના કાપી લીધા અને તેલના ડબ્બા મેં ત્રણ લીધા હતા એના કાપી લીધા અને બીજા 22,000 આપ્યા એને.
ઠીક ઠીક. એટલે ઓલા આપણે મતલબ મૂળ તમારા 10,000 એને રિપેરિંગ કરાવ્યું એના કાપ્યા, બાકી તમને 26,000 મળી ગયા.
હા મળી ગયા.
ઓકે ઓકે ભાઈ, ઓકે, ભલે ભલે.
એ.